રાજકોટ કે જ્યાં વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટીઓને ઝટકો લાગ્યો. વિરાણી હાઈસ્કૂલનું ગ્રાઉન્ડ નહીં વેચી શકે ટ્રસ્ટી. અગાઉ ટ્રસ્ટીઝે ગ્રાઉન્ડ ભાડે આપી દેતા વિવાદ થયો હતો. સામાજિક અગ્રણી અને ભૂતપૂર્વ વિદ્યાર્થી પરસોત્તમ પીપળિયાએ વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડ મુદ્દે લડત ચલાવી હતી. એવામાં પ્રાંત અધિકારીએ ચુકાદો આપ્યો કે વિરાણી હાઈસ્કૂલનું ગ્રાઉન્ડ ટ્રસ્ટીઝ નહીં વેચી શકે, કેમ કે આ જમીન કલેક્ટર પ્રશાસનની હોવાનું સાબિત થયું.
જમીન છે એ ટ્રસ્ટની ખાનગી માલિકીની છે એવું ઠેરવવામાં આવેલ, પરંતુ હકીકતમાં ઉતરો તો બધા કાગળો જોતા આ જમીન માત્ર ને માત્ર કલેક્ટર એટલે કે સ્ટેટની છે. તેમાં માત્ર વિરાણી હાઈસ્કૂલ છે એ ઉપભોગ કરતા છે, એટલે ભોગવટો એનો છે અને કેટલીક શરતોને આધીન ભોગવટો છે એવી અમારી દાદ હતી અને એ દાદને કલેક્ટરશ્રીએ માન્ય રાખી છે.